વડોદરાના ધ એરોસ ફ્લેટમાં પાર્કિંગના વિવાદે લઈ લીધી એક યુવકની જાન. મારામારીમાં યુવક અક્ષય કૃપાને ચપ્પુના ઘા કરવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. માથામાં ગંભીર ઈજાઓથી અક્ષયનું ગોત્રી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. પાર્કિંગના મુદ્દે બોલાચાલીથી શરૂઆત થઈ હતી હત્યા કટ. પાર્કિંગના મુદ્દે બોલાચાલીથી થયેલી શરૂઆત ઘાતકી હત્યામાં પરિણમી. ઘટનાના પગલે પોલીસે ઘટના સ્થળે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. તાલુકા પોલીસે હત્યા કેસમાં ગુનો દાખલ કરી તપાસ તેજ કરી દીધી. આક્રોશિત રહેવાસીઓમાં ભય અને શોકનો માહોલ છવાયો છે.
સમગ્ર મામલો એવો છે કે અક્ષય નરેન્દ્રભાઈ કુરપાણી જે ભાયલી વિસ્તારમાં રહે છે અને એ સોસાયટીમાં પાર્કિંગ બાબતે એ લોકોને ઝઘડો થયેલો અને 8:30 વાગ્યાની આજુબાજુ સુશીલ કુમાર શિંદે છે એમને છાતીના ભાગે, એટલે કે ઉપરના ભાગે એક ચપ્પુ કે અથવા છરી જેવું વસ્તુ મારી અને જે તે વખતે મારેલું અને સારવાર દરમિયાન હોસ્પિટલમાં લાવતા એમનું મરણ ગયેલ છે અને હાલ એમની પોલીસ ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
આરોપીને અટક કરાઈ?
હાલ ફરિયાદ લેવાનું પ્રોસિજર ચાલુ છે અને એ બાદ એને અટકની કાર્યવાહી કરવામાં આવનાર છે. ઓળખતા એવું કંઈ હાલ તપાસમાં જણાઈ આવેલ નથી, પણ આ જે ફરિયાદી પાર્ટી છે એ છેલ્લા દોઢેક માસથી જ ત્યાં રહેવા આવેલી હતી. એમના મકાનનું રિનોવેશનનું કામ ચાલતું હતું, એટલે એ દરમિયાન તેઓ ત્યાં ભાડેથી રહેવા આવેલા હતા અને એમના સોસાયટીના ગ્રુપમાં ચેટ થયેલું અને એ બાબતે આ એકબીજાને મળતા પેલા સામેવાળાએ ફક્ત હુમલો કરી અને સીધું ચપ્પુ મારી દીધેલ ને એ ટાઈપનો બનાવ બનેલ છે.
સર, ફરિયાદ
નહીં, હાલ ચાલુ છે, તપાસ ચાલુ છે. હજી ફરિયાદ લઈ એની પ્રોસિજર ચાલુ છે, એનું પીએમ કરાવવાની પણ આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, ફરિયાદી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 2 થી 3 વ્યક્તિઓ હતા.
એ તપાસમાં ખુલશે તો એ પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે. આજુબાજુના નિવેદનો લેવામાં આવશે અને એ આધારે જે પણ આરોપી હશે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
ત્યાં ટોકી ચાર રસ્તા ધ આરો ફ્લેટ છે, પાણીની ટાંકી, ત્યાં આગળ એક મારા ધ આરો ફ્લેટની નીચે જ થર્ડ ફ્લોર પર એક વ્યક્તિ રહે છે, નવો યુપીથી છે, મહિનો જ થયો છે હમણાં રહેવા આવ્યો છે. પાર્કિંગ બાબતમાં ઝઘડો થયો હતો, ભાઈને કંઈ બોલ્યો હતો, પણ ભાઈ મારો ભાઈ એવો છે કે કોની સાથે ઝઘડતો ક્યારે નથી. અને આટલી બાબતમાં બી એને એક જ એને કીધું હતું કે ભાઈ આપ કેસે કેસે બોલ રહે હો, ગ્રુપમાં મેસેજ પણ કર્યો હતો કે તું જાનતા નહીં હે, યુપી વાલા હું કુછ ભી કર દૂંગા, એસા જૈસા આપે મેં મેરા પ્રોસેસ કરૂંગા, મુઝે જાનતા નહીં હે. એકચ્યુઅલી ભાઈએ ગાડી ત્યાં મેકી હતી, એની ગાડી રોડ બહાર રોડ પર મેકીને આવ્યો હોય. મારો ભાઈ એવો છે કે એને એક વખત મારો ભાઈને કહેવાનું એવું હતું કે તું મને એક વખત કહેતો કરી યા તો કોને કહે, તું કસાઈને આગળ પાછળ કરી શકે છે, તું બહાર રોડ પર કેવી રીતે મેકી શકે છે કોની ગાડી? તો ભાઈ આ બાબતથી ખાલી આટલું જ બોલ્યો હશે કે ભાઈ તુમ એસા હોતા તો ગ્રુપ મેં બોલના તો ચાહીએ એક બાર. તો ભાઈ ગ્રુપમાં આ વાત છેડી આવી રીતે. હવે એ વ્યક્તિએ બપોરે મારા ભાઈને બધું આમ તેમ થયું, કંઈ બોલ્યો નહીં, બોલાચાલી થઈને પતી ગયું. અને સાંજે એને પ્લાનિંગ કર્યો અને મારા ભાઈને અહીંયા ઘા માર્યો છે. હમણાં મારા ભાઈની મૃત્યુ થઈ ગઈ છે ઘા મારીને. એની સાથે બે ત્રણ જણ હજુ હતા, એ મને કહેતા કહેતા મને ડાયરેક્ટ બોલ્યો કે બે ત્રણ જણ હજુ છે, એની સાથે હતા, એને પ્લાનિંગ કરી એને માર્યો છે.
જે મર્ડર કર્યો એ માણસ કેટલા ટાઈમથી અહીંયા રહેવા આવ્યો?
અમે 1.5 વર્ષ, એ હમણાં એક જ મહિનો થયો છે અહીંયા રહેવા આવ્યો છે, એવું છે. અને એ અમને નહીં ખબર શું કરે છે, કેમ કે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આજુબાજુ, અમે કોઈને ઓળખતા નહીં, કોની સાથે વાત પણ નથી કરતા.
શેનો ધંધો કરે છે?
આજની તારીખમાં આખી ફ્લેટમાં અમે કોઈને નથી ઓળખતા. એ લોકો આટલા વર્ષ અમે ખાલી પ્રમુખ જે મેઇન છે એમની સાથે જ વાત કરીએ, બીજું એમ કોની સાથે વાત ના.
એને પહેલો કઈ બનાવ બનેલો?
ના, હજુ સુધી અમારે તો એવું છે ને કે ક્યારે કોની સાથે કોઈ ઝઘડો બી નહીં થતો.
કઈ ઝઘડો બગડો તમારો થયો?
એટલી શાંત સોસાયટી છે, બહુ શાંત છે, એમાં કંઈ ઝઘડો વગેરે કંઈ થતો જ નહીં. ક્યાં મારો ભાઈ આર્કિટેક્ટ ઓફિસમાં જોબ કરતો હતો, ટ્રિપલ આઈડીમાં ત્યાં જોબ કરે છે અને સવાર સાંજે રેપિડો મારે છે.
તમારો ભાઈ શું કરતો હતો ને?
એ આજે એની રજા હતી તો બી આખો દિવસ રેપિડો માર્યો ને બપોરે ઘરે આવ્યો હતો. એ રેપિડો કરીને ઘરે આવ્યો અને એટલામાં આ બપોરે આવીને ડાયરેક્ટ સૂઈ ગયો. મને ખબર નહીં અમે કંઈ બાબત થઈ હશે તો એવું રીતે. તો સાંજે કંઈ ગયો હશે દીદીને ત્યાં જઈને પાછો આવ્યો અને એટલામાં એ ડાયરેક્ટ દાદરા ચડતો હતો, એટલામાં તો પેલો રેડી જ હતો અને અહીંયા ઘા મારી નાખ્યો એને. અને મારો એક જ ઘા માર્યો છે મોટો, જે અહીંયા આખું, અને ત્યાં જ એનું મારા ભાઈનું એ થઈ ગયું.
કેટલા ઘા માર્યા?
અને
શું નામ?
ફ્લેટ કયો છે?
એની સાથે બે ત્રણ જણ હતા.
કયો ફ્લેટ છે ને કયો વિસ્તાર?
The આરો અફરેલ, પ્રિયા ટોકી ચાર રસ્તા ત્યાં આગળ રહે છે.